સુરતના ગોડાદરા સરકારી શાળાઓ ક્રમાંક ત્રણસો બેતાલીસ અને ત્રણસો એકાવનમાં તંત્રની જાણે કે પરવાનગી વિના જ ગેટ-ટુ-ગેધર કાર્યક્રમ અને નિર્દન્ય નોનવેજ પાર્ટી કરવામાં આવી હતી, જેને પગલે આચાર્ય પ્રભાકર અને એલિગેટેડને સસ્પેન્ડ પણ કરી દેવામાં આવ્યા છે. અગાઉ શિક્ષણ સમિતિને શાળાના આચાર્ય પ્રભાકર અને એલિગેટેડને નોટિસ પાઠવી કૃત્યને ખૂબ જ નિંદનીય ગણાવ્યું હતું અને આ ગંભીર મામલે આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ટીમ શાળા પર જઈને સ્થળ સ્ટાફ અને અન્ય શિક્ષકોની પણ તપાસ કરશે.
સ્કૂલમાં ગત રોજ ગેટ-ટુ-ગેધર રાખવામાં આવ્યું હતું અને આચાર્ય દ્વારા પીરસવામાં આવ્યું હતું ચિકન, અને તેને લઈને હાલ અત્યારે શિક્ષણ સમિતિના ચેરમેન જે છે તે તેમના દ્વારા આચાર્ય સામે કાર્યવાહી કરવામાં આવી છે. સાહેબ, કઈ રીતની કાર્યવાહી, કઈ રીતનો વિડીયો હતો, શું કહેશો?
ગઈકાલે મીડિયાના માધ્યમ દ્વારા મને માહિતી મળી કે શાળા નંબર ત્રણસો બેતાલીસમાં ગેટ ટુગેધર પાર્ટી થઈ રહી છે અને એમાં નોનવેજ પીરસાઈ રહ્યું છે. સમિતિની કોઈ પણ શાળામાં શાકાહારી હોય કે માંસાહારી હોય, કોઈ પણ ગેટ ટુગેધર પાર્ટી કરી શકાય નહીં, બહારથી પણ કરી શકાય નહીં. એવો લગભગ પંદર વીસ વર્ષ પહેલાંનો આપણી પાસે ઓર્ડર છે અને એના કારણે અમે આવી કોઈ પણ પાર્ટીની પરમિશન આપતા નથી. શિક્ષક દ્વારા પણ અમને કોઈ એ બાબતની જાણ કરવામાં આવી ન હતી અને જ્યારે ગઈકાલે મારી ટેલિફોનિક વાત થઈ ત્યારે એને પણ પોતાનો ગુનો કબૂલ કર્યો હતો કે સાહેબ, મારી ભૂલ થઈ ગઈ. એટલે એ ગંભીરતાને ધ્યાન રાખીને શાળાની શાખને નુકસાન પહોંચાડવાનું જે કામ કર્યું છે આચાર્યએ, એ ધ્યાનમાં રાખીને એમને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. નિરીક્ષકો દ્વારા એક પેનલ બનાવવામાં આવશે અને ખાતાકીય તપાસ કરવામાં આવશે.
સાહેબ, જે રીતના વિડીયો સામે આવ્યો હતો ત્યારે અન્ય શાળાઓની અંદર આવું ન જોવા મળે તેના માટે કઈ રીતની તકેદારી રાખવામાં આવશે?
ચોક્કસ, હમણાં જ મારી શાસનાધિકારી સાથે પણ વાત થઈ છે. એમનું પણ કહેવું છે કે આપણે એક પરિપત્ર કાઢીને ફરીથી દરેક શાળામાં એ પરિપત્ર ફેરવીશું.
Jagtap, G S T V, Surat.